કૂતરાનો ભાઈ બહુ આતંક છે. કૂતરું કોઈને નથી નીકળતા. અજાણા 5 વાગ્યાથી ચાલુ થઈ જાય, કોઈ નીકળે અજાણા હોય. શેરીવાળા ચેતનભાઈ તો શેરીવાળા હતા ને, એને કરડવા દોડ્યું હતું.
હમ હમ
6થી 7 જણાને કૂતરું કરડી ગયું છે. કેટલી આ લોકો બધા શેરીવાળા કે મ્યુનિસિપાલિટીમાં કેવડાવ્યું હતું,
હમ હમ તો હું બેન, કોઈ આવ્યું છે પકડવા?
કોઈ જોવા નથી આવ્યું. એમ બધા કહે કે મ્યુનિસિપાલિટીમાં કર્યો. અમે લાકડી હોય ત્યાં લગી તો ધ્યાન રાખીએ ભાઈ. આ રસ્તો જ અહીંથી કેન્દ્રમાં બધા અહીંથી જાય છે. આપણે તો ખબર ન હોય, બિચારા અજાણા હોય, અમારે લાકડી લઈને ઊભું પડે.
કેટલાક શ્વાન હશે બેન આ વિસ્તારમાં?
એમ તો ઘણાય છે, પણ કોઈ દિવસ નહીં આવે. આ કૂતરી બચ્ચાવાળી છે તે હમણાં બચ્ચાને બહાર હાથે કાઢી લીધા ને એટલે એ કરડવા દોડે, બાકી પણ નથી કરડતી. અમે હોય ત્યાં લગી ધ્યાન રાખીએ ભાઈ, બાકી તો શેરીવાળાને કરડે, કાયમીની વાસે દોડે છે, કાયમી.
કેટલાક લોકોને કરડ્યું?
એમ તો 6-7 જણાને કરડી ગઈ. લોકો કહે કે આ અમારા ભાઈ ચેતન છે ને, એને કર્યો તો એને તો હું હતી બાકી બચી ગયો, બાકી ફાડી નાખત ભાઈ. અત્યારે હોસ્પિટલમાં રાખવો પડત.
આ અઠવાડિયાથી છે એ કૂતરી વિયાઈ ગઈ ને એ બધાને કરવા દોડે છે. આ ભાઈ છાપું નાખવા આવ્યા એને પણ એ કરડી ગઈ. પછી અમારા બાજુમાં ઓલા જયેશભાઈ છે એને પણ કરડી ગઈ ને મારા વરની પાછળ એ દોડી હતી, પણ એને આ બેન હતા એટલે એમ કે કડવા ન દીધી, બચાવી લીધા એમ.
એ તો હું હતી તે સારું થયું.
અને આજે સવારે હું જાતી હતી ને તો મારી પાછળ દોડી, પણ હું દોડીને વહી ગઈ એટલે મને કરડી ન શકી.
ત્રણ આમ ઊભો ઊભો બકાલાવાળીને ભંગારવાળા ભાઈ જો આ કૂતરી જા
બાકી બધાને બીજાને તો 6-7 જણાને કરડી ગઈ છે આ કૂતરી. એટલે અને મ્યુનિસિપાલિટીમાં ફોન કર્યો તો અમે તો એ લોકો કાંઈ જોવા નથી આવતા કે કાંઈ જવાબદારી નથી લેતા.
એ રે જોઈએ,
અને અહીંયા સામે છોકરાઓની સ્કૂલ છે, હવે એ છોકરાઓને પણ એ સાઈડ જ જવાનું હોય, ઘણા ખરા છોકરાઓ એ સાઈડ જાય છે.
અમે એને બચાવીએ બરાબર.
એટલે અમે જ્યાં લગી હોય ત્યાં લગી તો ધ્યાન રાખીએ છીએ, પણ પછી જ્યારે ન હોય ત્યારે નાના છોકરાને એમ કે કરડી જાય તો શું કરવાનું એમ.
કૂતરી કરડે બહુ જ,
કેટલાક સમયથી આ વિસ્તારમાં કૂતરાઓ હશે? કેટલાક હશે?
અમારે આ વિસ્તારમાં કૂતરા તો ઘણા બધા 6થી 7 છે, પણ એમ ભસે ખરા, પણ કોઈ પાછળ દોડતા નથી એમ, પણ ભસે જ ખરા એમ.
પણ કોઈ દી આવું નથી કરતા, દોડતા નથી કોઈ દિવસ.
એટલે હું તો એમ કહું છું કે બધાય કૂતરાને લઈ જાજો, કેમ કે અમારે અહીંયા એ કૂતરા પણ એક મોટો બીજો કૂતરો છે એ પણ ઘણીવાર કડવા દોડે જ, ઓલો ભૂરિયો નથી એ પણ કડવા દોડે જ મોટો.
એ તો એમ કે કૂતરું હોય એટલે ભસે.
અને એના દ્વારા ઘણા બધા લોકોને છેલ્લા 3 દિવસમાં કરડી ગઈ છે. મારી ઉપર, મારા ઘરના ઉપર, અમારા શેરી ઉપર, ઘણા બધા ઉપર એટેક કરેલો છે. આવતા જતાં સવારે 6થી રાતના 12 વાગ્યા સુધી રાહદારીનો રસ્તો છે અને બધા જ મજૂર વર્ગના માણસો છે. તો આવી રીતે અમે પહેલાં પણ રજૂઆત કરેલી છે, આજે પણ રજૂઆત કરેલી છે. અને અમારા એક પત્રકાર મિત્ર મહેશભાઈ વાજા, જેને તો કરડી જ ગઈ છે. આવા ઘણા બધા લોકો છે જેને આ નુકસાન કરે છે. તો ઘણા બધા છે, સંખ્યાની દ્રષ્ટિએ તો 200થી ઉપર તો હોવા જોઈએ.
કે જે આજુબાજુના અમારો એરિયા છે એ નાના કોળીવાડા છે, રામડા ચોક છે, આ બધાનું ગણીએ તો ઘણા બધા ત્યાં રહેલા છે. ઠીક છે, નુકસાન નથી કરતા ત્યાં સુધી અમને કોઈ તકલીફ ન હોય, પણ આજે હવે છેલ્લા 3 દિવસના પ્રયોગમાં એ ઘણા બધાને કરડે છે, તો અમને પબ્લિકને એનું નુકસાન છે. તો મારી રજૂઆત છે કે આની યોગ્ય કાર્યવાહી થાય.
નગરપાલિકા કાર્યવાહી નથી કરતી સાહેબ?
રજૂઆત કરી છે, પણ હજી સુધી તો કોઈ એનું તપાસ કરવા આવ્યા નથી. એટલે એને પણ અમારે ખાસ, મેં આજે જ અમારા સભ્ય જે છે અમારા વોર્ડના, એને ફોન કરી અને દર્શાવેલું છે. એને પણ મને સારો એવો જવાબ આપ્યો છે. પણ એનું કહેવું થોડુંક એવું થાય છે કે ભાઈ ત્યાં જે કંઈ પણ આ એનિમલ સેલ્ફવાળા હોય છે એ લોકો એમને રોકે છે. તો હું તો એમને પણ રજૂઆત કરવા માગું છું. એમને પણ જુનાગઢ મેં આજે ફોન કરેલો, પણ એ લોકો કીધું છે કે ભાઈ આની યોગ્ય કાર્યવાહી થાય એવો અમે ઈચ્છીએ છીએ.
મારું નામ ડૉક્ટર નીતિન પટેલ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર પ્રભાસ પાટણ ઇન્ચાર્જ અધિક્ષક. છેલ્લા 1.5 વર્ષથી અહીંયા ફરજ બજાવું છું. હા, અહીંયા કૂતરા કરડવાના કેસો પ્રમાણ વધારે જોવા મળે છે, જે એવરેજ આશરે દર મહિને એવરેજ નીકળે છે 225 જેવી, જેની અહીંયા તાત્કાલિક સારવાર આપવામાં આવે છે. ભલે દર્દી રાત્રે અડધી રાત્રે આવે કે અર્લી મોર્નિંગ આવે કે બપોરે આવે, તો પણ એને તાત્કાલિક સારવાર આપવામાં આવે છે અને પૂરતો કોર્સ આપવામાં આવે છે. તથા અહીંયા કૂતરાના ઇન્જેક્શન માટેનો જે ઇન્જેક્શન છે એ બધો ટોટલ જથ્થો અવેલેબલ જ છે. અહીંયા લોકલ પ્રભાસ પાટણના, ભીડિયાના, ઘણી વખત આજુબાજુના કોઈ સબ સેન્ટર પર કંઈક તકલીફ હોય ઇન્જેક્શનમાં તો પણ અહીંયા લેવા આવે છે. એવરેજ દર મહિને 225 300 જણા.